દુઃખના દિવસો હોય, જીવનમાં કંઈક દુઃખ હોય ને, યાદ રાખજો, બીજું કોઈ નહીં સમજી શકે. પત્ની હોય તો એને પણ કેવું પડે, ભાઈ હોય તો એને કેવું પડે, દીકરો હોય તો એને ખબર ન પડે કે બાપુજીને શેનું દુઃખ છે. ઘરમાં એક માં હોય ને, માં વગર કીધે સમજી જાય કે આજ મારો દીકરો દુઃખમાં છે. અને હું તો વારે વારે કહું કે પ્રેમની અંદર કોઈ પણ જાતની અપેક્ષા હોવી જ ન જોઈએ. દુનિયાની અંદર ભલે કદાચ ગમે તેવો પ્રેમ કરવા વાળા મળી જાય, પણ માં જેવો પ્રેમ કોઈ નહીં કરી શકે. તમે વિચાર તો કરો, છોકરો વરસ દિવસનો થાય ત્યાં સુધી માના મનમાં સતત એવો જ ભાવ હોય કે તને જેમ અનુકૂળતા હોય એમ માં પોતે રહે. પોતાનો લેશ માત્ર સ્વાર્થ નહીં, કઈ અપેક્ષા નહીં, હંમેશા સતત હું તારી, હું તારી, હું તારી, આવો જ ભાવ માના હૃદયમાં હોય. દુઃખના દિવસો હોય, જીવનમાં કંઈક દુઃખ હોય ને, યાદ રાખજો, બીજું કોઈ નહીં સમજી શકે. પત્ની હોય તો એને પણ કેવું પડે, ભાઈ હોય તો એને કેવું પડે, દીકરો હોય તો એને ખબર ન પડે કે બાપુજીને શેનું દુઃખ છે. ઘરમાં એક માં હોય ને, માં વગર કીધે સમજી જાય કે આજ મારો દીકરો દુઃખમાં છે. અને હું તો વારે વારે કહું કે પ્રેમની અંદર કોઈ પણ જાતની અપેક્ષા હોવી જ ન જોઈએ. દુનિયાની અંદર ભલે કદાચ ગમે તેવો પ્રેમ કરવા વાળા મળી જાય, પણ માં જેવો પ્રેમ કોઈ નહીં કરી શકે. તમે વિચાર તો કરો, છોકરો વરસ દિવસનો થાય ત્યાં સુધી માના મનમાં સતત એવો જ ભાવ હોય કે તને જેમ અનુકૂળતા હોય એમ માં પોતે રહે. પોતાનો લેશ માત્ર સ્વાર્થ નહીં, કઈ અપેક્ષા નહીં, હંમેશા સતત હું તારી, હું તારી, હું તારી, આવો જ ભાવ માના હૃદયમાં હોય.